ભરૂચના અતિથિ રિસોર્ટ ખાતે ગાડીનો કાચ તોડી લાખોની ચોરી થઈ જવા પામી હતી. અમદાવાદના સોની પરિવાર સમૂહ લગ્નમાં હાજરી આપી રહ્યા હતા, તે દરમિયાન બપોરના ત્રણ વાગ્યાના અરસામાં બનાવ બન્યો હતો. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અતિથિ રિસોર્ટ ખાતે આજ રોજ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદના સોની પરિવાર પણ હાજર હતા. દરમિયાન બપોરના ત્રણ વાગ્યાના અરસામાં તેમણે પોતાની ગાડીમાં સોનું તેમજ રોકડ મૂકી લગ્ન પ્રસંગમાં ગયા હતા અને ચાર વાગ્યાના અરસામાં ગાડી પાસે જઈ જોતા તે અચંબિત થઈ ગયા હતા. સમૂહ લગ્નનો લાભ ઉઠાવી ગઠિયાઓ અમદાવાદના સોની પરિવારની ગાડીને નિશાન બનાવી કાચ તોડી લાખોની ચોરી કરી ફરાર થઈ જતા ભારે ચકચાર ફેલાઈ જવા પામી છે. સોની પરિવારને ગાડીમાં ચોરી થઈ હોવાનું માલુમ થતાં તેઓએ પોલીસને જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. સોની પરિવાર અતિથિ રિસોર્ટ સામે ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે રિસોર્ટના સીસીટીવી ચોરી થઈ તે સમયે બંધ હતા અને તેમના સિક્યુરિટી ગાર્ડ પણ હાજર ન હોવાનો આક્ષેપ કર્યા હતા.
નામ રિંકેશ સોની છે. હું અમદાવાદથી આવ્યો છું. અહીંયા અતિથિ રિસોર્ટમાં મેં એક ફંક્શનમાં આવ્યો હતો અને ત્યાં મારી ગાડી નો કાચ તોડીને ચોર ચોરી વસ્તુ લઈ ગયા છે અને એમાં જ્વેલરીઝ હતી ગોલ્ડની, લગભગ લગભગ સાતથી આઠ લાખની આજુબાજુની, હા, એપ્રોક્સિમેટ નવથી દસ લાખ આસપાસની હશે અને કેશ હતી થર્ટી થાઉઝન્ડ.
તમે પોલીસને જાણ કરી?
હા, પોલીસને જાણ કરી છે.
અહીંયા C C T V camera
C C T V camera એકચ્યુઅલીમાં બે આડત્રીસ પછી અત્યારે બંધ થઈ ગયા છે. જે વારદાત પછીની ના ટાઈમ, જે વારદાતનો ટાઈમ હતો એ ટાઈમના બંધ થઈ ગયા છે.
ત્યાં પહેલાં ચાલતા હતા એમ?
એ પહેલાં ચાલુ હતા.
તમે પોલીસને જાણ કરી આ વિશે?
હા, જાણ કરી છે. અત્યારે પોલીસ એનું કામ કરે છે.